દેવળીયા ગામે પટેલ વૃદ્ધ દંપતીને માર મારવાની ઘટનાના આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ઉમરાળા તાલુકાના દેવળિયા ગામ સ્થિત પટેલ વૃદ્ધ દંપતીને માર મારવાની ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા અને સુરત સ્થિત પટેલ સમાજના આગેવાનો દ્વારા કડક કાર્યવાહી કરવાની અને ન્યાય આપવાની માંગ કરવા સાથે આજરોજ ઉમરાળા પોલીસ ડીવાયએસપીની હાજરીમાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
દેવળિયા ગામે જે દંપતી, પટેલ દંપતી ઉપર થયેલા આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં, શું કહેશો?
ગત તારીખ 15/11/2025ના રોજ ભાવનગર જિલ્લાનું ઉમરાળા પોલીસ સ્ટેશનનું દેવળિયા ગામ છે કે જ્યાં એક દંપતી છે, તેની ઉપર આઠ વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને આ મુજબ પોલીસ દ્વારા રાયોટિંગની ફરિયાદ છે નોંધવામાં આવી હતી. બનાવની વિગત જોઈએ તો એક જે પ્લોટ હતો એ પ્લોટ જે 20 ફૂટ જેટલો પ્લોટ છે એ લેવા બાબતે માથાકૂટ થઈ હતી અને જેના આધારે પોલીસ દ્વારા રાયોટિંગનો ગુનો છે નોંધવામાં આવ્યો હતો. સદરુ ગુનાના આરોપી જે છે તેને આજરોજ દેવળિયા ગામ ખાતે જે જગ્યાએ ઘટના બની હતી એ ઘટના પર લાવી અને ઘટનાનું છે રિકન્સ્ટ્રક્શન પોલીસની હાજરીમાં કરવામાં આવેલ છે.
સાહેબ, કેટલા આરોપી?
કુલ આઠ આરોપી છે.
સાહેબ, અત્યારે કેટલા આરોપી?
હાલ અમે બે આરોપી છે, બે આરોપીને સાથે રાખીને પોલીસને ઘટનાક્રમનું રિકન્સ્ટ્રક્શન કરેલ છે.
બીજા પકડાયા છે કે બાકી?
હા, એ હાલ તપાસ તજવીજ ચાલુ છે.
સાહેબ, કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી આ લોકો આરોપી?
હાલ એમની કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી નથી, પરંતુ આ બાબતે જરૂરી છે એ ઈ ગુજકોપના માધ્યમથી અમે વોચ રાખીશું.
ઓકે.